કેન્સર સેન્ટર અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ ને પ્રોત્સાહન આપવા માટે ધ પિંક રન નું આયોજન કરાયું એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે ધ પિંક રન મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું એક મેરેથોન કરતાં વધુ ધ પિંક રન જીવન બચાવવા અને સર્વાઈવ કરી ગયેલા લોકોની ઉજવણી કરવા ને પરિવારોને નિવારક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવા માટે પ્રેરણા આપવા માટે એક ચળવળ તરીકે ઉભરી આવી હતી પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની દોડ

એનજીઓ કોર્પોરેટ પરિવારો ફિટનેસ જૂથો અને તબીબી વ્યવસાયિકો સહિત હજારથી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો તેનો હેતુ સ્તન કેન્સર સામે લડવા માટે સામૂહિક મિશનમાં સમુદાયને એક કરવાનું છે સ્તન કેન્સરનું વહેલું નિદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે તે સફળ સારવાર અને બચવાની શક્યતાઓમાં નોંધપાત્ર સુધારો કરે છે જ્યારે પ્રારંભિક તબક્કે ઓળખાય છે ત્યારે સ્તન કેન્સરની સારવાર ઘણીવાર ઓછી આક્રમક પદ્ધતિઓથી કરી શકાય છે જેનાથી વધુ સારા પરિણામો અને જીવનની ગુણવત્તા વધે છે તે રોગના અન્ય અવયવોમાં ફેલાવાનું જોખમ પણ ઘટાડે છે અને એકંદર સારવાર ખર્ચ ઘટાડે છે નિયમિત સ્વ ક્લિનિકલ ચેકઅપ્સ અને મેમોગ્રાફી સ્ક્રીનિંગ રોગને વહેલા પકડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે જ્યારે તે સૌથી વધુ પાત્ર હોય છે. ભરત ડાયરેક્ટર ગુજરાત અલગ અલગ આયોજન છે કઈ રીતનું આયોજન છે શું ખાસ કરીને મેસેજ રહેશે. જે પિંક રન અમે આનું નામ આપ્યું છે આ થર્ડ એડિશન છે સતત ત્રીજા આ કરી રહ્યા છે ને મેઇન એઇમ છે કે આપણે બ્રેસ્ટ કેન્સરના વિશે જાગૃતિ ફેલાવવામાં આવે. અને પાંચ કિલોમીટર દસ કિલોમીટર પંદર કિલોમીટરમાં લગભગ બે હજારથી વધુ લોકો રજિસ્ટર થયા ખાસ કરીને શું મેસેજ છે સ્વાસ્થ્યને લઈને મેસેજ એ જ છે કે સ્ત્રીઓએ વધુમાં વધુ અવેરનેસ કેળવવી જોઈએ બ્રેસ્ટ કેન્સર રોગ વિશે અને સિમ્પલ સ્ટેપ્સ જેમ કે સેલ્ફ બ્રેસ્ટ કેન્સર એક્ઝામિનેશન જો રેગ્યુલર કરવામાં આવે તો આનું નિદાન જલ્દીથી થઈ શકે છે અને ટ્રીટમેન્ટ પણ સારી રીતે ડોક્ટર ડીજી વિજય હું અહીંયા એચસીજી આશા કેન્સર સેન્ટર પર ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સર્જન છું ત્રણ અલગ અલગ સ્ટેપમાં આજે મેરેથોનનું આયોજન છે કઈ રીતનું આયોજન અહીંયા પંદર કિલોમીટર અને દસ કિલોમીટરની રન છે અને પાંચ કિલોમીટરની વોક છે આ એચસીજી આસ્થા કેન્સર સેન્ટર તરફથી લોકોમાં એક જનજાગૃતિ બ્રેસ્ટ કેન્સર માટે લાવવાનો એક પ્રયાસ છે કેટલા લોકો જોડાયેલા છે આજના ખાસ હેતુ શું રહ્યો છે ટોટલી બધા ત્રણેય કેટેગરીમાં થઈને અઢી હજારથી વધારે લોકો આ રન માટે અને વોક માટે રજિસ્ટ્રેશન થયેલા છે સોલા ભાગવતી સામે જે છે અને આખું સર્કિટ પ્રોફેશનલી આપણે ચાર્ટઉટ કરેલો છે અને એ પ્રમાણે રન પૂરી કરીને લોકોમાં એક જનજાગૃતિ લાવવાની જરૂર છે લોકોએ ડાયટમાં એક્સરસાઇઝમાં વધારે ધ્યાન આપવું જોઈએ રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને જ્યારે પણ એમને પ્રેસમાં ગાંઠ જેવું લાગે मैमोग्राफी करावी જોઈએ તો પછી વહેલું નિદાન થાય તો ઘણા બધાને આ રોગ મટી શકે છે તો WhatsApp Twitter Facebook Insta જ્યાં ભી આપકા એકાઉન્ટ હે ઇસે શેર બટન કે દ્વારા વહા પર શેર કરે